જય શ્રી સ્વામિનારાયણ. આજના સત્સંગમાં સનાતન હિન્દુ ધર્મનું નવું વર્ષ કયું તેનો સત્સંગ કરવાનો છે. હાલમાં હળાહળ કલયુગનો હજુ તો શુભ પ્રારંભ થયો નથી, સંધિકાળ ચાલી રહ્યો છે, બરાબર? તો પણ હિન્દુ સનાતન ધર્મનું આજે મોટે ભાગે ખુલ્લેઆમ લોપ થઈ રહ્યો છે. કહેવાતા કેટલાક જગતના મોટા મોટા બની બેઠેલા જે જગતગુરુ, જે છાસવારે ખરેખર જે સ્વામિનારાયણ સંપ્રદાય હિન્દુ ધર્મનો પ્રચાર પ્રસાર કરી અને સનાતન ધર્મનું પ્રતિપાદન કરે છે, તેની સામે આક્ષેપબાજી કરનારા કેટલાક બની બેઠેલા જે હિન્દુ સનાતન ધર્મના ઠેકેદારો, કે જેઓ ખરેખર આપણો હિન્દુ ધર્મનો ખુલ્લેઆમ લોપ થઈ અને ક્રિશ્ચનીકરણ એટલે કે પશ્ચિમી સંસ્કૃતિનું ખુલ્લેઆમ પ્રતિપાદન થઈ રહ્યું છે, તો ત્યાં તેઓ મૌન વ્રત ધારણ કરીને બેસી બેસી રહ્યા છે. છાસવારે એવું કહે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર અહીં કે બાળકોનું માઇન્ડ વોશ કરવામાં આવે, માઇન્ડ વોશ કરવામાં આવે, બરાબર? તો આ માઇન્ડ વોશ કોણ કરે છે તે આપણે ખાસ કરીને જોઈએ. હાલમાં હું જે પ્રવચન કરું છું તો આપણા સનાતન હિન્દુ ધર્મના કહેવાતા સંવત વર્ષ જોઈએ તો બે હજાર એંસી માગસર સુધી એકાદશીના દિવસે હું બોલું છું, બરાબર? ધનુર્માસ ચાલી રહ્યો છે. ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ પોતે સ્વયં સાંદીપની ઋષિના આશ્રમની અંદર આ કાળની અંદર વિદ્યા અભ્યાસ કરવા માટે ગયા હતા. એટલે કે માગસર માસ છે તેનું કે અનેકું અનેરું જે એક મહાત્મ્ય છે. આપણા જે સનાતન કહેવાતા આપણા ઈષ્ટદેવો, તેઓ ફક્ત ને ફક્ત આ લોકની અંદર આ ધરાની ઉપર આવી અને પોતાના લીલા કાર્યથી એવું આપણે એવું સૂચવે છે કે આપણે કેવું ભણતર કરવું. બાકી ભગવાનને કાંઈ કોઈ પણ વિદ્યાનું કાંઈ અભ્યાસ કરવાની જરૂર હોતી નથી. પોતે સ્વયં જાતે જ્ઞાતા હોય છે સ્વયં, પણ આપણા જેવા પામર જીવોને માટે આ બધી માનુષ્ય લીલા નાટ્ય કરે છે. તો ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ પોતે પોતાના ગુરુના આશ્રમ સાંદીપની ઋષિના આશ્રમમાં જઈ અને તેઓએ જે વિદ્યા અભ્યાસ કર્યો તેની સમગ્ર નોંધ શ્રીમદ ભાગવતના દસમ સ્કંદની અંદર લેવામાં આવી છે. તો ભગવાન શ્રી કૃષ્ણ નારાયણ પોતે કઈ કઈ વિદ્યા ભણ્યા હતા, ભગવાન શ્રી સ્વામિનારાયણ કે ભગવાન શ્રી રામ પોતાના ગુરુઓ પાસે કઈ કઈ વિદ્યા ભણ્યા હતા, તે આજના કહેવાતા મા બાપોએ ખાસ તકેદાર તકેદારી રાખવાની જરૂર છે. આપણા બાળકોને આપણું સનાતન હિન્દુ સંસ્કૃતિનું ખાસ કરીને જે ભણતર તે પાયાથી એટલે કે નાનપણથી આપવાનું હોય છે. આજે હવે જોઈએ તો ડિસેમ્બર મહિનો બેઠેલો છે, બરાબર? એની આજે પૂર્ણાહુતિ થવા આવી રહેલી છે, એટલે અત્યારથી જ જે ઢોલ નગારા વાગી રહ્યા છે, મેરી ક્રિસમસ ને હેપી ક્રિસમસ ને બરાબર welcome to કે બે હજાર ચોવીસ, આવા બધા જે નારા સોશિયલ મીડિયાની અંદર વાગી રહ્યા છે. અને જ્યાં જુઓ ત્યાં આજે અમુક જે કહેવાતા રાજ્યની અંદર તો આ જે ક્રિશ્ચનનો મોટો તહેવાર ગણાય આ નાતાલ, તો એનું રીતસરનું સ્કૂલની અંદર એક અઠવાડિયાનું વેકેશન પણ આપવામાં આવે છે. અને ખાસ કરીને જે કહેવાતા કોન્વેન્ટ સ્કૂલો કે જેની અંદર કે ઝેવિયર સ્કૂલો, તેની અંદર તો સ્પષ્ટ રીતે આ ક્રિશ્ચનોનું જ ભણતર આપવામાં આવે છે અને એના ઉત્સવો કરવામાં આવે અને આપણા હિન્દુ સંસ્કૃતિ વિરુદ્ધ બાળકોના મગજની અંદર એક ખોટી છાપ ઊભી કરવામાં આવે છે. એ આગળ હું બે હિન્દુ ધર્મના જે વીડિયો બનાવેલા છે તેની અંદર એની સ્પષ્ટતા કરેલી છે બા, એટલે એ વાતનું અત્યારે આપણે હું એનું સ્પષ્ટીકરણ કરતો નથી બહુ, પણ કહેવાનો તાત્પર્ય કે નાનપણથી ત્યાં જાઓ તો પ્રાર્થનાની અંદર તેઓની ઈસુ ખ્રિસ્ત આદિકની સ્તુતિ પ્રાર્થના કે એના ધર્મ વિશે એ લોકો થોડું થોડું એ લોકોને નાનપણથી એ લોકો જ્ઞાન આપે છે અને હિન્દુ સંસ્કૃતિ વિરુદ્ધ એ લોકો ભડકાવે છે. રજસ્વલા આદિક જે ધર્મ નિયમ છે તેને પણ ગૌણ માને છે, બરાબર. તદુપરાંત જે આહાર શુદ્ધિ તેને માનતા નથી. હિન્દુ સંસ્કૃતિના જે કહેવાતા મુખ્ય જે ધર્મ, હોળી હોય તો કે પાણીનો બગાડ કરો છો, ફટાકડા ફોડે તો એમ કે પ્રદૂષણ એમ કે દૂષિત થાય, હવા દૂષિત થાય માટે ફટાકડા ન ફોડવા જોઈએ, રંગોત્સવ ન કરવો જોઈએ એમ કે પાણીનો બગાડ થાય. આવી રીતે શિવરાત્રિ આવે તો ભગવાન શિવને જે આપણે દૂધ આદિકથી અભિષેક કરીએ તો સ્પષ્ટ રીતે એના બાળકના માનસની અંદર એવું કહેવામાં આવે છે કે ગરીબોને દૂધ મળતું નથી ને કે આ શિવલિંગ પર દૂધનો ચઢાવો આમ તેમ. અને આવી રીતે જે ખરેખર આપણા સનાતન ભગવાન શ્રી વેદ વ્યાસ રચિત જે પુરાણો, ઇતિહાસો કે આપણા વેદ આદિક સમયથી આ પ્રાચીન પરંપરા ચાલી આવે છે તેના ઉપર પ્રહાર કરી રહ્યા છે. આ લોકોના એકદમ પ્લાનિંગથી કામ ચાલે છે, તો પણ આ સનાતનના ઠેકેદારો મૌન વ્રત ધારણ કરીને બેસી રહ્યા છે. હમણાં જૂનાગઢની અંદર એક સંમેલન થવાનું હતું, બરાબર થઈ ગયું, એટલે આગલા વર્ષ બે ત્રણ મહિનાની અંદર ત્યારે એવા વીડિયો વાયરલ થયા હતા કે આ લોકોએ ક્રિશ્ચનોએ કેટલાક અભ્યાસક્રમની અંદર કે પોતાના કે જે ક્રિશ્ચનોના જે ધર્મ કે એના જે ધર્મગુરુઓના જીવન ચરિત્ર પણ દાખલ કર્યા. આ લોકો ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાયની ગોર ખોદવા બેસી રહ્યા છે, તો સમગ્ર હિન્દુ ધર્મનું આ લોકો ક્રિશ્ચનો ખુલ્લે આમ કતેલામ કરી રહ્યા છે, બરાબર. જ્યાં જુઓ ત્યાં એમનો આજે મોભો દબદબો છે. સ્કૂલની અંદર જાઓ તો પણ આજે બાળકને અંગ્રેજી માધ્યમ અંગ્રેજી માધ્યમ કરીને એવું તો ટોર્ચર કરવામાં આવે છે. ભારત દેશ આઝાદ થયો ત્યાર પહેલાં આ જેવીએસ અને કોન્વેન્ટ સ્કૂલોની અંદર કોઈ પોતાના માતા પિતા કોઈ પણ પોતાના બાળકોને મૂકવા તૈયાર ન હતા. ભારત દેશની આઝાદીને પંચોતેર વર્ષની અંદર આખો કાળ પરિવર્તન થઈ ગયો છે. આજે જ્યાં જુઓ ત્યાં આ જેવીએસ અને કોન્વેન્ટ્સનું પ્રમાણ એટલું બધું વધી ગયું છે કે આજે પોતાની માતૃભાષા પણ આપણા બાળકોને વાંચતા આવડતી નથી. આપણે એને પૂછીએ કે ભાઈ, આપણો દેશી જે સંવત્સર કયો મહિનો ચાલે છે, તો પણ તેને આવડતા નથી, બરાબર. કોઈ વાર આપણે પૂછાવીએ આપણા બાળકોને કે ચાલો આપણા કારતક માગશર આદિ બારે બાર એમ કે દેશી મહિનાના નામ આપો, તો એ લોકો બોલી શકતા નથી. આપણે સંવત કયું ચાલે છે તો પણ એ લોકોને ખબર નથી. અને એ લોકો એનું કારણ મુખ્ય ને મુખ્ય આ જ છે કે આપણા બાળકોને આ પશ્ચિમી જે કહેવાતી રહેણી કહેણી કે એના શિક્ષણથી દૂર રાખીએ. હવે મુખ્ય વાત પર આવીએ તો હવે ડિસેમ્બરનો એન્ડ આવ્યો છે, એટલે બે હજાર ત્રેવીસને વિદાય થઈને બે હજાર ચોવીસનું આગમન થઈ રહ્યું છે. તો ઠેર ઠેર થર્ટી ફર્સ્ટ એટલે કે એકત્રીસ ડિસેમ્બરે રાતના બાર વાગે મોટા મોટી પાર્ટીઓ યોજાશે, દારૂઓ પીવાશે, બરાબર, ફટાકડા ફૂટશે અને ધામધૂમથી બે હજાર ચોવીસને આ લોકો welcome કરીને બે હજાર ત્રેવીસને વિદાય આપશે. અને એવી તો પાર્ટીઓ, બીભત્સ પાર્ટીઓ હોય છે કે આપણા હિન્દુ સંસ્કૃતિના કહેવાતા જે મોટે ભાગના જે ધર્મનીઓ તેના ખુલ્લેઆમ આની અંદર ભંગ થાય છે ને હિન્દુઓ જ આ તહેવાર મોટે ભાગે ઉજવે છે. તેમાં ખાસ કરીને દારૂનું બહુ મોટા પ્રમાણની અંદર આ દિવસે પીવામાં આવે છે, બરાબર. આ મદિરા પાન તો દરેક પાંચ મહા જે પાપ કીધા તેની અંદર મોટામાં મોટું પાપ કીધેલું છે. આપણા ધર્મ ગુરુઓ કેમ મૌન વ્રત ધારણ કરી રહ્યા છે? આ સમગ્ર ખુલ્લેઆમ બધું થઈ રહ્યું છે. એક પણ જગતગુરુ જે બની બેઠેલા જગતગુરુ, તો મેં તમને આગળ વાત કરી, ફક્ત ને ફક્ત પરમાત્માને ઉદ્દેશીને જ જગતગુરુની પદવી લાગે છે. પણ આજે કહેવાતા જગતગુરુના રાફડા ફાટેલા છે. જેમ બિલાડીના ટોપના રાફડા ફાટે તેમ જગતગુરુના રાફડા ફાટે. એક પણ કહેવાતા જે મેદાનમાં આવીને આનો વિરોધ કરતા નથી. અને આપણી હિન્દુ સંસ્કૃતિનો ખુલ્લેઆમ એટલે કે સનાતન ધર્મનો ખુલ્લેઆમ લોપ થઈ રહ્યો છે. તો આ લોકોને ફક્ત ને ફક્ત સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર જ્યારે કોમેન્ટ કરવાની આવે ત્યારે બધા જે કહેવાતા જે બધા બાવાઓ કે શું બીજા જે સમાજ સેવા સમાજ સેવા સુધારકો કે બની બેઠેલા જે કલાકારો કે જેને કોઈ પણ હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન નથી, પોતે સ્વયં જે કલાકારો દેવદેવીઓનું આપણા હિન્દુ સંસ્કૃતિનું ખુલ્લેઆમ જે ખંડન કરે છે, એની મજાક ઉડાવે છે, તેવા સ્વામિનારાયણ સંપ્રદાય વિરુદ્ધ જે આક્ષેપબાજી કરે છે તે બધાને અમે તમને એમ પૂછીએ છીએ કે તમે આ આવનાર આ જે ક્રિશ્ચનીકરણની બધી જે સંપૂર્ણ ચારે બાજુ આપણે જોઈએ તો મેં અલગથી બે વિડીયો એના બનાવેલા છે, તો એની અંદર જોજો. ખાસ કરીને આપણા પહેરવેશ, તદુપરાંત આપણો ખોરાક, પછી આપણી જે દવાની વાત કે શિક્ષણ પદ્ધતિ, દરેક રીતે આપણે પશ્ચિમી એટલે કે દક્ષિણની તરફથી આપણે વળી ગયા છે. આપણું ટોટલી આપણું જીવન જે છે તે ક્રિશ્ચનીકરણ એટલે ખ્રિસ્તી ધર્મ જે છે, ક્રિશ્ચન ધર્મ, તે અનુસાર આપણે જીવવા માંડેલા છે. આપણે ફક્ત ને ફક્ત બે હજાર ત્રેવીસ ડિસેમ્બર મહિનો, આ તારીખ એ જ યાદ છે. આપણા કહેવાતા માગસર મહિનો, કયું સૂત કયું કહેવાય, વદ કોને કહેવામાં આવે, કૃષ્ણ પક્ષ કોને કહેવામાં આવે, બરાબર, કે શુક્લ પક્ષ કોને કહેવામાં આવે, કશી ખબર નથી. આજે એકાદશી છે તે પણ કોઈને ખબર નહીં હશે, કારણ કે એકાદશી કોઈ કરતું જ નથી. એકાદશી એ કરવાનું ફરજિયાત રીતે પંચરાત્ર શાસ્ત્રની અંદર ઓગણત્રીસ ઉપવાસ કીધા. ઓગણત્રીસ ઉપવાસ જે કરે તે સનાતન ધર્મનો જે ભગવાન સ્વયં વાસુદેવ કહે છે પંચરાત્ર શાસ્ત્રની અંદર, જે ઓગણત્રીસ ઉપવાસ કરે તે વૈષ્ણવ છે એમ કે. તેની અંદર ચોવીસ એકાદશી ફરજિયાત કરવાની કીધેલી, બરાબર. તો એકાદશી ક્યારે આવે તે પણ ખબર નથી, શું કરવાના એ લોકો. એટલે આજે માગસર માસ ચાલે છે કે સુધી એકાદશી છે કે બે હજાર કે એંસીનું સંવત ચાલે છે, કશી કોઈને ખબર નથી, બરાબર. અને બે હજાર ચોવીસના આ લોકો ગાન ગાઈ રહ્યા છે, તૈયારી કરી રહ્યા છે કે હવે આગામી હપ્તાની અંદર આ ઉત્સવ કેવી રીતે ઉજવવો, કેવી રીતે પાર્ટી કરવી, કેવી રીતે નાચવું ગાવું, ફુગ્ગા ફોડવા, દારૂની મહેફિલ કરવી, બરાબર. અને જે કહેવાતા ખાસ કરીને જે બ્રહ્મચર્ય વ્રત, જે હિન્દુ સંસ્કૃતિનું મુખ્ય જે સ્ત્રોત છે કે બ્રહ્મચર્ય વ્રત જેટલું પાળે માણસ એટલો માણસની અંદર ઐશ્વર્ય આદિક આવે, શિક્ષણ આદિક જે ભણે તે યાદદાસ્ત શક્તિ રહે અને એનો જે મોભો કે બ્રહ્મચર્ય આપણું મુખ્ય એ હતું. કારણ કે એક ચાર આશ્રમ, વર્ણ અને આશ્રમ કીધા, તેમાં જે પેલું બ્રહ્મચર્ય આશ્રમ હતું તેની અંદર સમગ્ર વિદ્યા સંપાદન કરવામાં આવતી હતી. એટલે આ બ્રહ્મચર્ય આશ્રમનો જે લોપ ખુલ્લેઆમ આ સમયે જ થાય છે, બરાબર. મા બાપોને નમ્ર વિનંતી કે પોતાના જે કહેવાતા જે યુવક યુવતી જે હોય બાળકો, આવા બધા પાર્ટીઓમાં જતા રોકો. આપણા કહેવાતા જે આ દિવાળી છે, હોળી છે કે બીજા શિવરાત્રિ આદિ જે મહોત્સવ, જન્માષ્ટમી, રામનવમી આદિ જે મહોત્સવો છે તેની માહિતી આપો, આપણા મંદિરમાં લઈ જાઓ, સારા કહેવાતા જે સાધુઓ તેનો સમાગમ કરાવો. આ બની બેઠેલા પાખંડીઓની વાત નથી કરતો કે જેને હિન્દુ સંસ્કૃતિનું ખરેખર જ્ઞાન જ નથી, એવા બની બેઠેલા જગતગુરુને પણ એક આહવાન કહું છું, પડકારું છું અહીંયાથી જાહેરની અંદર કે તમે આ બધી બાબતમાં કેમ મૌન છો? જાહેરની અંદર આવો અને કહો બરાબર કે આપણો તહેવાર નથી. ખરેખર હિન્દુઓનું તો નવ વર્ષ બેસી ગયું છે. એનો કારતક મહિનો કે ત્રીસ દિવસ પૂર્ણ થઈ ગયા છે અને આ માગસર મહિનાના પણ અગિયાર દિવસ, આજે હું જે કથા કરું તો અગિયાર દિવસ એના પણ વ્યતીત થઈ ગયા છે. એટલે ચાલીસ એકતાલીસ દિવસ જેટલો કાળ આપણા હિન્દુ સંસ્કૃતિના નવા વર્ષનો શુભ પ્રારંભ થઈ ગયો છે. અસલ જોઈએ તો અષાઢી વર્ષ પણ આવતું હતું, બરાબર? ખાસ કરીને અત્યારે કચ્છીઓ અષાઢી વર્ષ જ ઉજવે છે, તો અમુક જગ્યાએ ચૈત્રી વર્ષથી પણ એની ગણતરી થાય છે. પણ એ જે જે પ્રદેશ પ્રમાણે મર્યાદિત હોય છે. પણ આપણા જે હિન્દુ સંસ્કૃતિના પંચાંગો પ્રમાણે, વૈદિક પંચાંગો જેને કહેવામાં આવે છે તે પ્રમાણે હાલમાં આ માગસર મહિનો છે, બે હજાર એંસીનું સંવત્સર ચાલી રહ્યું છે, બરાબર? તેમાં બે પક્ષ આવે છે, પંદર પંદર દિવસના, શુક્લ પક્ષ અને કૃષ્ણ પક્ષ કહીએ છીએ, બરાબર? કે સુધી કે વદી એમ કરીને પણ આપણે ઓળખીએ છીએ. તો આ બધી વસ્તુઓથી આપણા બાળકોને માહિતગાર કરવા જોઈએ અને આપણા હિન્દુ સંસ્કૃતિના મુખ્ય કહેવાતા જે પ્રબંધો, ખાસ કરીને જોઈએ તો ઉપનિષદો છે, શ્રીમદ ભગવદ્ ગીતા છે, વ્યાસસૂત્ર છે, શ્રીમદ ભાગવત છે કે રામાયણ છે, સત્સંગી જીવન છે, શિક્ષાપત્રી છે, આવા પ્રબંધો છે તેને નિત્ય પ્રત્યે વંચાવો, એ પ્રમાણે એનું જ્ઞાન આપો તો આવનાર પેઢી છે તો આપણા હિન્દુ સંસ્કૃતિનો વારસો જાળવી શકશે. બાકી આ કોન્વેન્ટ સ્કૂલની અંદર તમે તમારા બાળકોને મૂકશો તો ક્યારે પણ એ આપણા હિન્દુ સંસ્કૃતિનું કાંઈ પણ શિક્ષણ આપવાના નથી. આજની તારીખની અંદર જ મેં એવો સોશિયલ મીડિયાની અંદર એક મેસેજ વાંચ્યો કે આપણા રાજકારણીઓને ધન્યવાદ આપવા જોઈએ. હવે આ સાચી કે ખોટી મને ખબર નથી, પણ એવો એક મેસેજ મેં સોશિયલ મીડિયામાં જોયો કે છ ધોરણ છથી બારની અંદર હવે ફરજિયાત રીતે શ્રીમદ ભગવદ્ ગીતાના શ્લોકોનું અધ્યયન, જે શિક્ષણ નીતિ કહેવામાં આવે છે, તો શિક્ષણની અંદર બંધારણની અંદર શ્રીમદ ભગવદ્ ગીતા ફરજિયાત થઈ ગઈ. આપણે ધન્યવાદ આપીએ છીએ આવા જે રાજકારણીઓ છે. ખરેખર આપણા હિન્દુ સંસ્કૃતિનું મુખ્ય જે ગ્રંથ શ્રીમદ ભગવદ્ ગીતા, જેને સમગ્ર સંપ્રદાયે માન્યતા આપી છે, સમગ્ર સંપ્રદાયવાળાએ તેના ઉપર ટીકાભાસ છે એટલે કે વિવેચન કરેલું છે. તો આવું જે ગીતા છે તેને ફરજિયાત રીતે હિન્દુઓ ભણે તો જ હિન્દુ સંસ્કૃતિ જળવાશે. બાકી આ welcome બે હજાર ચોવીસ ને હું મેં આપણે એનો વિરોધ નથી, ક્રિશ્ચનોનો આપણે વિરોધ નથી કરતા. બરાબર, એક સ્પષ્ટીકરણ કરી દઉં, એ લોકોનો ધર્મ છે, એ લોકો એ લોકોના ધર્મને ઉજવવો જ જોઈએ ક્રિશ્ચનોએ. પણ એ લોકો આપણા હિન્દુ સંસ્કૃતિ વિરુદ્ધ જે ભડકાવે છે, હિન્દુ સંસ્કૃતિને ખોટી પાડવાની વાત કરી, મેં તમને વાત કરી તે પ્રમાણે કે ભાઈ શ્રાવણ માસની અંદર કે શિવ પર કે દૂધ ચડાવવું એ ખોટી વસ્તુ છે, કે હોળીની રમતમાં કે પાણી બગાડ થાય એ ખોટી વસ્તુ છે, કે ફટાકડાથી પ્રદૂષણ બીજાના ધર્મની અંદર માથું મારવું એ સૌથી મોટો અપરાધ છે. સૌ સૌના ધર્મ સૌ સૌના હિસાબે સૌ એના ધર્મની અંદર રહો, બરાબર? સૌ સૌનું સારું જ થવાનું છે. દરેક જે કહેવાતા ગ્રંથો કે એના જે મહાત્મા થઈ ગયા તે એ પોતાના સમાજના અનુસારે એ પ્રમાણે એ લોકોએ પોતાના જે જ્ઞાતા પુરુષ હશે કે આપતો પુરુષ હશે તે પ્રમાણે એણે પોતાના ગ્રંથો બનાવ્યા હશે ને એ પ્રમાણે એને એના નીતિ નિયમ બનાવ્યા હશે. પણ બીજાના ધર્મને ખોટા કરીને પોતાના ધર્મનો પ્રચાર પ્રસાર કરવો એ આતંકવાદી વૃત્તિ છે, બરાબર? એ કાંઈ ક્યારે પણ સાંખી લેવામાં ન આવે. હિન્દુ ધર્મ મોટો જ છે. હાલમાં એક મહાત્મા, ખાસ કરીને નામ દઈએ તો રાઘવાચાર્યજી, જાહેરની અંદર એવા બણગા ફૂટે છે કે ખાલી હિન્દુ ધર્મ છે, સનાતન ધર્મ છે તે જ એમ કે સાચો, બાકી સમગ્ર એમ કે ધર્મ ખોટા. સાવ સાચી વાત છે નહીં. પણ આવામાં કેમ તમે વિરોધ કરતા નથી? જાઓ ખુલ્લેઆમ વિરોધ કરવા માટે અટકાવો. ખાલી વ્યાસાસન ઉપરથી માઇક પરથી બોલવાથી કાંઈ ન થાય, બરાબર? ગામો ગામ ફરવું પડે, પબ્લિકના જનસંપર્કમાં આવવું પડે. સાધુ મહાત્મા છેવો તમારા ચીલકા હોય તેને ગામો ગામ ફેરવો અને સાચી વસ્તુનો પ્રચાર પ્રસાર કરાવો, બરાબર? ખોટા ખોટા વિરોધ નોંધાવો. ખાસ કરીને જે વિરોધ અત્યારે હાલમાં આ લોકો જે કહેવાતા જગતગુરુ એક એવો પણ મોટો વિવાદ ઉપાડેલો છે કે શેરડીના જે સાંઈ બાબા છે તે કે મુસ્લિમ હતા ના હતા. ભાઈ આટલા વર્ષો વહી ગયા ત્યાં લગીને તમે ઊંઘતા હતા ને અત્યારે તમને મુસલમાન છે કે હિન્દુ છે એની ખબર ખબર પડી તમને? હજારો ને કરોડોની સંખ્યાની અંદર જે કહેવાતા આપણા હિન્દુઓ ત્યાં જાય છે. જેવી આ વાતની આ લોકોએ ખુલ્લેઆમ પડકાર ફેંકો તો આપણા ભારતના કહેવાતા માનનીય શ્રી વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી તરત જ શિરડીવાળા સાંઈબાબાની અંદર જઈ અને તેમને સાંઈબાબાનું પૂજન કર્યું. તેના હાર આદિકના વીડિયો મેં પ્રત્યક્ષ મેં જોયેલા છે, બરાબર? મેં કોઈ વાત સાંભળી નથી. એટલે આ કહેવાતા જે જગતગુરુ બની બેઠેલા, બરાબર? હવે ત્યાંથી એવું ખુલ્લેઆમ એ લોકો આહવાન કરે છે કે ભાઈ અમે કોઈ દિવસ સાંઈબાબાના મંદિરને નમાજ નથી પડાવતા, કે અમે કુરાન નથી વંચાવતા, કે અમે કોઈ પણ ક્રિશ્ચન કે ઇસ્લામી ધર્મનું કે અમે પ્રચાર પ્રસાર કરતા જ નથી. અહીંયા તો યજ્ઞ થાય છે, જન્માષ્ટમી ઉજવાય, રામનવમી ઉજવાય, દરેક એમ કે ઉત્સવ ઉજવાય છે. ને જો તમે આવી રીતે લોકોના માનસની અંદર ખોટા ભ્રમ પેદા કરીને સાંઈબાબા, હું કોઈ પણ વસ્તુમાં મારું નિવેદન નથી આપતો, બરાબર, કે સાંઈબાબા હિન્દુ છે કે મુસ્લિમ છે મને ખબર જ નથી ને કોઈ શાસ્ત્રમાં ઉલ્લેખ પણ નથી. એટલે આની અંદર ઊંડું ઉતરવાની જરૂર નથી. પણ જે થઈ ગયું, બરાબર, કરોડો હિન્દુઓ માને છે, જેની આસ્થાનું કેન્દ્ર છે, તો આનો નિર્ણય શાંતિથી બેસીને કરવો જોઈએ. આ કહેવાતા એક જે સાંઈબાબાના સાધુ મહાત્મા બોલ્યા કે જો સાંઈબાબાનો રીતે વિરોધ કરશું ને એને મુસ્લિમ જાહેર કરશું તો મોટે ભાગે સનાતનનો મોટો હિસ્સો આમાંથી ખસી જશે, બરાબર? હિન્દુ સંસ્કૃતિમાં જેમ આપણે શીખોને હિન્દુમાંથી કાઢીને બહુ મોટી ભૂલ કરી, આ બીજી ભૂલ કરી રહ્યા છે, બરાબર. અને ત્રીજા નંબરની અંદર અત્યારે સ્વામિનારાયણ સંપ્રદાય વૈદિક નથી ને સનાતન અને ફલાણું નથી, ઢીકણું નથી. સ્વામિનારાયણ સંપ્રદાય બી જો અલગથી થઈ જશે તો સનાતનના નામે જે આ બધા બની બેઠેલા જે કાલ્પનિક જે જગતગુરુઓ છે, હિન્દુ સંસ્કૃતિની ઘોર ખોદી નાખશે. સ્વામિનારાયણ સંપ્રદાય આજે છાતી ઠોકીને કહું છું, એવો સંપ્રદાય છે કે ગામો ગામની અંદર મંદિર બનાવીને હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરી રહ્યું છે, બરાબર. જ્યાં જુઓ ત્યાં ભગવાનની વૈદિક ધર્મ નિયમોનો પ્રચાર પ્રસાર થાય છે. ખાસ કરીને જન્માષ્ટમી ઉજવાય છે, રામનવમી ઉજવાય છે, ભગવાન શિવના <clears throat> Shivratri આદિ મહોત્સવ ઉજવાય છે. આપણે જોઈએ તો આ હિંડોળા ઉત્સવ ભવ્યથી ભવ્ય રીતે ઉજવવામાં આવે છે. એટલે હિન્દુ સંસ્કૃતિના હોળી છે તે હોળીના ઉત્સવ ઉજવવામાં આવે છે, ધૂળેટીના, રાધાષ્ટમી, ગોપાષ્ટમી, દરેક વામન <clears throat> દ્વાદશી, દરેક ભગવાનના અવતારોના તહેવારો ઉજવવામાં આવે છે. એટલે ગામો ગામ અને શહેરની અંદર તો ઠીક છે, પણ વિદેશની અંદર પણ આજે જે આપણા હિન્દુ જે બધા છે તે ખ્રિશ્ચન તરફ વળી ન જાય તેના માટે સ્વામિનારાયણના સંતો પોતે પોતાનો દેશ ત્યાગ કરીને ત્યાં કાયમ માટે રહી અને કેમે કરીને નવયુવાને આપણે હિન્દુ સંસ્કૃતિ તરફ જળવાઈ રહે તેના માટે પ્રયત્ન કરી રહ્યા છે. તો આવા સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર આ લોકો છાસવારે આક્ષેપ કરે છે કે સનાતન નથી ને વૈદિક નથી ને ફલાણું ઢીકણું. ખરેખર જો તમે ખરેખર હિન્દુ સનાતન ધર્મના ઠેકેદાર હોય તો જાહેરમાં આવો અને સાબિત કરી આપો કે સ્વામિનારાયણ સંપ્રદાય સનાતન વૈદિક નથી, બરાબર. ખુલ્લેઆમ પડકારું છું તમને, બરાબર. જે કહેતા હોય તે આજના બની બેઠેલા જે કલ્પિત ધર્મના જે આગેવાનો, ભગવાન સ્વામિનારાયણનો સંપ્રદાય સનાતન છે, વૈદિક છે, તેની માન્યતા કાશીની અંદર ત્રણ ત્રણ વાર અપાઈ ગઈ છે. કાશી પંડિતોના સહી સિક્કા છે. તદુપરાંત હાલની અંદર જ જોઈએ તો દક્ષિણ ભારતથી આવેલા ભગવાન શ્રી રામાનુજાચાર્યના ગાદીના આચાર્ય તેઓ શ્રી સારંગપુરની અંદર આવ્યા હતા ને ભવ્ય રીતે તેમનું સન્માન થયું હતું. તે પણ ખુલ્લેઆમ બોલ્યા છે કે સ્વામિનારાયણ સંપ્રદાય અમારો જ છે. એટલે અને આ જે વિરોધ કરનાર રાઘવાચાર્ય, બરાબર, એ રાઘવાચાર્યના ગુરુ પણ સ્વામિનારાયણ સંપ્રદાય વિશે જે બોલ્યા તેનો વીડિયો ટૂંક સમયની અંદર બહાર પાડવામાં આવશે. કે પછી કાશીના જે કમલાકાંત ત્રિપાઠી અધ્યક્ષ છે તે પણ સ્વામિનારાયણ સંપ્રદાયને વૈદિક સનાતન માને છે, સ્વામિનારાયણ ભગવાનને ભગવાન માને છે. તો આ બની બેઠેલા હાલના આધુનિક જે કહેવાતા આ લોકો જગતગુરુએ ખાસ જોવાની જરૂર છે. એટલે આવા લોકોને ખાસ આહવાન છે, બરાબર. સ્વામિનારાયણ સંપ્રદાયને છાસ વડે વગોવો છો તો આ ક્રિશ્ચનોનું અત્યારે નવું વર્ષ આવી રહ્યું છે બે હજાર ચોવીસ, તેનો તમે કેટલો વિરોધ કરો છો, બરાબર. આપણે વિરોધ નથી કરવો, પણ આપણા કહેવાતા જે સનાતનના ધર્મના બાળકો ભલે જાય, હું તો કહું છું બે હજાર ચોવીસ લખે મૂકે કે welcome કરે, પણ આપણે આપણી સંસ્કૃતિ ભૂલવી ન જોઈએ. બસ મારું મુખ્ય લક્ષ્ય એ જ છે કહેવાનું આજનું. આ જે વિડીયો જે બનાવ્યો તેનું મારું કહેવાની પાછળનું એક જ અભિપ્રાય છે કે આપણે આપણી સંસ્કૃતિ ભૂલવી ન જોઈએ. એની સંસ્કૃતિ તમે ભલે ભણો મૂકો, યાદ કરો, બે હજાર ચોવીસ આવ્યું કે તમે આજે આપણે બેંકમાં જઈએ તો પણ આપણે કે એવું નથી લખવામાં આવતું કે આજે આ તિથિ થઈ માગસર સુધી કે એકાદશી કે માગસર સુધી એકાદશી કે સંવત. આજે તારીખનું ચલણ આવી ગયું તો ફરજિયાત હવે દેશકાળ અનુસાર આપણે ચાલવું પડે. તો આપણે ભલે બે હજાર ચોવીસ આવ્યું તો આપણે ચેકની અંદર કે એની અંદર બે હજાર ચોવીસ લખશું કે ભાઈ જાન્યુઆરી ફેબ્રુઆરી કે આ તારીખની અંદર આપણે કંઈ વિરોધ નથી. તમે જાણો કોઈ પણ ક્રિશ્ચન ધર્મને જાણો મૂકો, બધા ધર્મ સૌ સૌના હિસાબે સૌ એના માટે સારા જ છે, પણ આપણી સંસ્કૃતિ આપણે ભૂલવી ન જોઈએ. બસ આ જ મારું મુખ્ય લક્ષ્ય છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર આ લોકો જે પ્રહાર કરી રહ્યા છે અને એક જે હત્તરદાયા જે કહેવાય ભરતભાઈ સાધુ, કે જેને ખરેખર સનાતનનું કંઈ ખબર જ નથી. આ રામાનંદી સાધુ ખરેખર એક મોટો ઢબ્બો છે સનાતનના નામે. રામદળ ચેનલ, હા કે ખરેખર રામદળ નથી પણ એની ચેનલનું નામ રાવણ દળ આપવાની જરૂર છે. ખાસ કરીને સ્વામિનારાયણ સંપ્રદાય ઉપર પ્રહાર કરી, એને કશી ખબર જ નથી. અને એ સનાતનનો ઠેકો દઈને ક્રિશ્ચનના જે સૂટ તે પહેરીને હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરે, કેટલી હાસ્યાસ્પદ બાબત છે. એટલે આવા બધા માણસો જો ખરેખર સનાતન ધર્મમાંથી દૂર થઈ જાય અને ખરેખર જેને જ્ઞાન છે, ખાસ કરીને જોઈએ ભલે રમેશભાઈ ઓઝા છે, ભલે અદ્વૈતી છે, પણ એને સંસ્કૃતિનું જ્ઞાન છે, બરાબર આદરણીય છે. તો આવા રમેશભાઈ ઓઝા શું કે રાઘવાચાર્ય તો રાગ દ્વેષથી આ બધા વારે ઘડી નિવેદન આપેલા આવા વિવાદાસ્પદ માણસ ન ચાલે. કે એમના જે ગુરુઓ છે કે કમલાકાંત ત્રિપાઠીજી છે, એવા બધા વૈષ્ણવની અંદર આપણે ઘણા જે મોટા આચાર્યશ્રીઓ છે તે બધા આગળ આવીને આપણા હિન્દુ સંસ્કૃતિનો પ્રચાર પ્રસાર કરે તો ખરેખર આપણી હિન્દુ સંસ્કૃતિ આગળ આવે હજુ ને હજુ. પણ આ તાંતિયા ખેંચવાની નીતિ પહેલાં બંધ કરવાની જરૂર છે, કારણ કે જેનો ખરેખર આપણે ખંડન કરવાનું છે તેનું આ લોકો મંડન કરી રહ્યા છે અને જેનું મંડન કરવાનું તેનું ખંડન કરી રહ્યા છે. એટલે સ્વામિનારાયણ સંપ્રદાયનું આ લોકોએ ખંડન કરવાની જરૂર નથી, ખ્રિશ્ચનનું ખંડન કરવાની જરૂર, તેનું મંડન કરીને સ્વામિનારાયણ સંપ્રદાયનું મંડન કરવાનું અહીંયા ખંડન કરી રહ્યા. એટલે ભીત ભૂલ્યા જેવી વાત છે, વિશેષ કંઈ કહેવું નથી. એટલે આ સમગ્ર આપણા હિન્દુ સંસ્કૃતિના જે કહેવાતા ભાઈ બાળકો તેનો આ લોકો માઇન્ડ બ્રોસ કરે છે, એ કાં કરે છે? તો આ જેવીએસ સ્કૂલોમાં કે કોન્વેન્ટ સ્કૂલોની અંદર, બરાબર, તો ત્યાં જાઓ, એના અભ્યાસક્રમ જો અંદર શું શું ભણાવે શું નહીં, એની અંદર આ કહેવાતા જગતગુરુ એ રેકોર્ડ પહેલાં તપાસો. સ્વામિનારાયણ સંપ્રદાયની અંદર બાળકોને મૂળભૂત હિન્દુ સંસ્કૃતિનું જ્ઞાન જ આપવામાં આવે છે, કશું બહાર જ્ઞાન આપવામાં આવતું નથી. કારણ કે ભગવાન સ્વામિનારાયણે પોતે પોતાની શિક્ષાપત્રીની અંદર સત્સંગીઓ અને વચનામૃતની અંદર જે ચાર વેદ, શ્રીમદ ભાગવત પુરાણ, ગીતા, વાસુદેવ મહાત્મ્ય એવા બધા શાસ્ત્ર જે આઠ વીસ અશાસ્ત્ર કીધા તે છશાસ્ત્ર જ મુખ્ય ગણાયેલા, બરાબર.
કોઈ સ્વામિનારાયણ સંપ્રદાયના શાસ્ત્રને મુખ્ય કીધા નથી ને સ્વામિનારાયણ સંપ્રદાયના જે શિક્ષાપત્રી, સત્સંગ કે વચનામૃત આદિ ગ્રંથ છે તે આ જે વેદાંતિક આઠ શાસ્ત્ર છે તેના સારૂપે જ કહેવામાં આવેલા છે. કોઈ સનાતન ધર્મથી વિરુદ્ધ સ્વામિનારાયણ સંપ્રદાયનું સાહિત્ય છે જ નહીં. જે સાહિત્ય જે છે જે પ્રકાશિત કરે તે સ્વામિનારાયણ સંપ્રદાયથી બહિર્મુખ થયેલા જે કરે છે તે પહેલાં તપાસો કે મૂળ સંપ્રદાય કયો છે અને સંપ્રદાયથી બહિર્મુખ થયેલા કેટલા છે, એ કયા છે, પહેલાં જાણો, પછી નિવેદન કરો. અને સ્વામિનારાયણ ભગવાને પૂર્ણ પુરુષોત્તમ સર્વોપરી સર્વ અવતારના અવતારી જ છે. તમે એમ કહેશો કે આ તો પામર વ્યક્તિ છે ને આ તો અહીં કે ફલાણા નથી, તમારા કહેવાથી કાંઈ ન વળે. ભગવાને ભગવાન છે, સૂર્યનારાયણ એ સૂર્યનારાયણ રહેવાના છે, બરાબર. જેમ એ જગતને પ્રકાશિત કરે તેમ સ્વામિનારાયણ ભગવાને પણ સમગ્ર હિન્દુ સંસ્કૃતિને પ્રકાશિત કર્યો છે. ફક્ત બસો વર્ષ જેટલા કાળની અંદર જ ઠેર ઠેર સ્વામિનારાયણ સંપ્રદાય ડંકો લાગી ગયો. એ જે આ જે વિકાસ જે છે કે ઠેર ઠેર ગામો ગામ સ્વામિનારાયણ ભગવાનની જે બોલાવવા મળી, તે કહેવાતા જે શિશુપાલ આદિક જે દ્વેષ બુદ્ધિ ધરાવનાર એ આ ભગવાન સ્વામિનારાયણનો અને તેના સંપ્રદાયનો ઉત્કૃષ્ટ એટલે કે વિકાસ સહન કરી શકતા નથી. એટલે આ લોકોને પેટમાં દુખે છે, એટલે ફૂટે માઠા છે. આ જે બળતરા એ લોકોની છે તે લોકો વ્યક્ત કરવા માટે આવી રીતે સંપ્રદાય ઉપર આક્ષેપબાજી કરે છે. એટલે ખાસ કરીને આ બધી પ્રવૃત્તિ મૂકી દો, બરાબર. હિન્દુ સંસ્કૃતિમાં એક સંગઠનની જરૂર છે અને આવા જે બીજા ખાસ કરીને જેટલા આપણે મુસલમાન નથી નડ્યા એટલા ખ્રિશ્ચનો નડે, બરાબર. એ ખાસ મેં આગળના બે વિડીયોમાં વાત કરી છે. એટલે મુસલમાન મુસલમાન હિન્દુ મુસ્લિમની લડાઈની વાત મૂકી દેવું, પણ જે આ ખ્રિશ્ચનીકરણ જે થઈ રહ્યું છે આપણા ઘરે ઘરની અંદર જ્યાં જુઓ ત્યાં, તો એમાંથી પાછા વળીને આપણે મૂળ આપણી કહેવાતી હિન્દુ સંસ્કૃતિ પ્રમાણે આપણા બાળકોને શિક્ષણની અંદર આપણા આધ્યાત્મિક શાસ્ત્ર ભણાવીએ, દવા ઔષધિની અંદર આપણા દેશી જે આયુર્વેદિક શાસ્ત્ર ભગવાન ધન્વંતરી આદિકના જે ચરક આદિકના જે સાહિત્યની અંદર જે દવાઓ છે તેનો આપણે ઔષધિઓનો આપણે માંદગી આદિક આવે ત્યારે એનું તમે સેવન કરીએ. કહેવાતી પશ્ચિમી જે એલોપેથિક દવા તેનાથી દૂર રહેવું. મેં એમ નથી કહેતો, હવે આજે તો એલોપેથિકનું ચલણ એટલું બધું વધી ગયું છે અને આપણી જે કહેવાતી આ ઔષધિઓ, દેશી ઔષધિઓ ધીરે ધીરે લુપ્ત થઈ રહી, કારણ કે જ્ઞાન જે હતું તે ધીરે ધીરે એ લુપ્ત થઈ ગયું. પણ ધીરે ધીરે પ્રસાર પ્રચાર પ્રસાર કરશું તો પાછું ધીરે ધીરે સમાજની અંદર એનો પ્રચાર પ્રસાર થશે. એટલે એની જરૂર છે ખાસ આપણી દેશી ઔષધિની. આપણી ખાનપાન રીતિ ભૂલાઈ ગઈ છે. લગ્ન પ્રસંગ હોય કે ઘર શું હોય, આપણા દેશી દાળ ભાત શાક રોટલી ખીચડી કઢી, બરાબર, પૂરી શીરો આદિ જે મિષ્ટાનોની અંદર આપણે દૂધની આઈટમો બનાવતા હતા તેની જગ્યાએ pizza, burger, sandwich, hot dog ને કોલ્ડ ડોગ ને ફલાણું ને ઢીકણું, થમ્સઅપ ને કોકા કોલા ને પેપ્સી કોલા બધા આવી ગયા. એ બધું દૂર કરવાની જરૂર છે. આપણા હિન્દુ સંસ્કૃતિના જે દેશી ખોરાક આહારો, શુદ્ધ દેશી જે આપણે ગીર ગાય કહીએ તેનું ઘી દૂધની જરૂર છે. ગાય માતાના ગૌમૂત્ર આદિથી ઔષધિ એનું સેવન કરવું જરૂરી છે. આપણા હિન્દુ સંસ્કૃતિના પોશાક તરીકે કફની પાયજામા, ધોતી, જબ્બા એ ખાસ રાખો. સૂટ બૂટથી દૂર રહો, બરાબર. પ્રવચનને બહુ લાંબુ નથી કરવું, એટલે આ પ્રવચનને વિરામ આપીએ. અસ્તુ, જય શ્રી સ્વામિનારાયણ.